કેમ છો મિત્રો? મજામાં ને મિત્રો? તો ફરીથી તમારું બધાનું સ્વાગત છે આજના નવા વિડીયોમાં. હવામાન વિભાગ દ્વારા આગાહી કરી છે, ગુજરાતમાં આજે રેડ એલર્ટ જાહેર કરી છે અને એના લીધે મિત્રો રાજસ્થાન હું મિત્રો વાદળ ફાટવાની પણ શક્યતા છે, એટલે નદીના વિસ્તારના રહેતાના લોકોને પણ સાવચેતી ખસેડવા પણ વિનંતી કરી છે મિત્રો. એટલે એના લીધે મિત્રો દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 618 ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી 568.77 ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે. આ હતા મિત્રો દાંતીવાડા ડેમના લાઈવ સમાચાર. અને આજે મિત્રો હવામાન વિભાગ આગાહી દ્વારા મિત્રો ગુજરાતમાં મિત્રો વાવાઝોડું આવી રહ્યું છે મિત્રો, એના લીધે મિત્રો કેટલાક વિસ્તારમાં મિત્રો રેડ એલર્ટ જાહેર કર્યું છે અને એના લીધે મિત્રો કેટલીક સ્કૂલમાં પણ રજાઓનું પણ નિમંત્રણ કર્યું છે. એટલે એના ઉપર આજનો વીડિયો હતો અને આજના વિડીયોમાં આટલું હતું. વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.